હેલો, હું ઉમા ભટ્ટ ભાવનગરથી. મારો એક્સપિરિયન્સ શેર કરું છું. પહેલાં મને કોઈ ગાર્ડનિંગનું ખાસ નોલેજ હતું નહીં. મારી પાસે લગભગ 6-7 કુંડા હતા અને એ પણ પહેલાં તુલસી, એલોવેરા જેવા સામાન્ય કુંડામાં હું કરતી અને એ પણ ઉનાળો થાય એટલે રહેતા નહીં, ઉનાળો થાય તો જતા રહ્યા, કારણ કે મને પેલું ગાર્ડનિંગનું ખાસ કોઈ જ્ઞાન હતું જ નહીં. પછી અર્પિતાબેન સાથે 3 વર્ષથી કોન્ટેક્ટમાં છીએ અમે. એમની સાથે 2 વર્કશોપ કર્યા છે, ઓડિયો વિઝ્યુઅલ અને પ્રેક્ટિકલ સાથે. અને પછી અમે વોટ્સએપ ગ્રુપ બનાવીને સતત એમની સાથે માર્ગદર્શન મેળવતા રહ્યા છીએ. ત્યારે અત્યારે તમે જોઈ શકો છો, મારા આવતા વિડીયોમાં બાકીના કુંડા તમને દેખાશે. 5માંથી 50 ઉપર સુધી પહોંચી છું અને એમાં શાકભાજીના અને બીજા ઘણા કુંડા છે. શાકભાજી અમે ગયા વર્ષથી હાર્વેસ્ટ કરીએ છીએ, ટમેટાં અને રીંગણા આ વર્ષે પણ કર્યું છે. આ વર્ષે દૂધી પણ ટ્રાય કરી છે અને કેપ્સિકમ, મરચાં, એ બધું આ વર્ષેના વિડીયોમાં થશે. પણ thanks અર્પિતાબેન, તમારા કારણે આ શક્ય બન્યું છે. તમારો ખૂબ ખૂબ આભાર. નાનો એવો બગીચો અર્પિતાબેનને માર્ગદર્શનથી મેં કર્યો છે, એ બધાને તમને આજે ટૂર કરાવું છું. ગાર્ડનિંગ શરૂ કર્યાને લગભગ 2-2.5 વર્ષ જેવું થયું છે. પહેલે વર્ષે બહુ ખાસ કાંઈ સફળતા નહોતી મળી, પણ આ વર્ષે તમે જોઈ શકો છો, દૂધી હજુ ફૂલના સ્ટેજ ઉપર, ફ્લાવરિંગ સ્ટેજ ઉપર નથી આવી, ગ્રોઈંગ સ્ટેજ ઉપર છે અને એટલી મોટી થઈ છે. તેમાં 3 રોપા છે દૂધીના. મોટું કુંડું જાતે જ બનાવ્યું છે. પેલું વાસણ કોકા સોડા બોટલનું સ્ટોન એમાંથી જ તે કુંડું બનાવ્યું છે. એમાં 3 રોપા છે દૂધીના. બાજુમાં જુઈ નાખી છે. જુઈમાં ફૂલો આવે છે ખૂબ. મને ફૂલો અને શાકભાજી બેનો, સુગંધવાળા ફૂલો અને શાકભાજી બેનો વધારે શોખ છે. મારા બગીચામાં લગભગ એ જોવા મળશે તમને. અહીંયા જઈએ તો ઉપર થોડા કુંડા છે, એમાં જેડ પ્લાન્ટ છે, બીજો ગુલાબ છે, 3 ચાઇના ગુલાબ છે, બાજુમાં રજનીગંધા, એલોવેરા અને આ જાસૂદ, આ પ્લાન્ટ ઉપર છે. એની નીચે જઈએ તો મોગરાના છે બે પ્લાન્ટ. આ રેન લીલી છે, બારમાસી. એની બાજુમાં અજમો નાખ્યો છે, અજમો. આ કરેણ છે. આ રજનીગંધા, એમાં જુઓ ઘણા ફૂલો આવ્યા છે ઉપર. આ વર્ષે ઘણા ફૂલો આવ્યા છે એમાં. એની સુગંધ બહુ જ સરસ આવતી હોય છે. બાજુમાં લેમન ગ્રાસ છે, લીલી ચા આપણે કહીએ છીએ. એની બાજુમાં ટગરી છે. આ બીલી છે. મારું માનવું છે કે દરેક બ્રાહ્મણના ઘરમાં અથવા તો હિન્દુના ઘરમાં બીલીનું ઝાડ હોવું જ જોઈએ. એક બીલી ને એક તુલસી. તુલસી અને બીલી બંને બ્રાહ્મણ અથવા હિન્દુના ઘરમાં, પ્રત્યેક હિન્દુના ઘરમાં એ ઝાડ હોવું જ જોઈએ. નીચે મારે થોડા તલ થયા છે. મહાદેવને અભિષેક કર્યા પછી જે કુંડામાં પાણી નાખ્યો એમાંથી જાતે જ ઉગી ગયા છે.
પછી એક મોગરો છે, બાજુમાં વિદ્યાનું ઝાડ છે અને નાગરવેલનું પાન છે. નાગરવેલ આમ નાગરનું ઘરેણું કહેવાય, એટલે મેં નાગરવેલ મને શોખથી રાખ્યા છે. અને તેને મેડિસિનલ યુઝ પણ છે, એસિડિટીમાં અને બધે બહુ કામ લાગે છે પાચનમાં. નીચે જુઓ તો લીમડો, મીઠો લીમડો છે, કરી પત્તા. બાજુમાં બે રીંગણા છે. આમાં રીંગણા કાળા કલરના આવે છે, લાંબા લાંબા, આ વર્ષે આવેલા. બાજુમાં હજુ બેબી પ્લાન્ટ છે, હજુ એની પર ફ્લાવરિંગ નથી ચાલુ થયું. અને આ બંને અમારે અહીંયા ભાવનગરમાં ગ્રીન રીંગણા આવે છે, મોટા મોટા ગ્રીન કલરના, એના છે. અને આ જુઓ, એમાં રીંગણા બેઠા પણ છે. આ વર્ષે મારે રીંગણા આવ્યા છે. બીજું એક પણ છે, તમે જોઈ શકો છો. અને ફૂલ તો ઘણા બેઠા છે, પુષ્કળ ફૂલો બેઠા છે. રીંગણા આવશે હજુ આમાં. અને આ દાડમનો ઝાડ છે, દાડમનો છોડવો. હજુ એક બે ફ્લાવર્સ આવ્યા હતા, મેલ ફ્લાવર્સ, હજુ ફિમેલ ફ્લાવર્સ એની પર બેઠા નથી. અને બધામાં જોઈ શકો તમે, મેં છાણિયું ખાતર આપ્યું છે. હમણાં જ ચોમાસા પહેલાં છાણિયું ખાતર બધામાં આપ્યું છે. એની બાજુમાં ગુલાબ છે, ગુલાબી કલરના ગુલાબ થાય છે અત્યારે. એક એક ગ્રોઈંગ સ્ટેજ ઉપર છે એટલે ગુલાબ નથી બેઠા એમાં. બાજુમાં સફેદ કરેણ છે. એની બાજુમાં અપરાજિતા છે, વ્હાઈટ અને બ્લુ બંને છે. સવારે તે ફ્લાવર બધાને તોડી લીધા છે, અત્યારે ફ્લાવર નથી એમાં. એની બાજુમાં આ મધુકામિનીનું ઝાડ છે, હમણાં જ લાવી છું, નાનો છોડ છે એટલે. તુલસી છે, રામ તુલસી, પારિજાતક લાવી છું આ વખતે હું. હજુ લાવી એને મહિનો જ થયો છે, એટલે હજુ ગ્રો નથી થયો એટલો બધો. એની બાજુમાં આ ગાંધારીનું ઝાડ છે, જેમાં આવા મલ્ટી કલર ફૂલ આવે છે. અને તુલસી છે. અહીંયા જુઓ તો લીંબુ છે. લીંબુ જો હમણાં જ નાખ્યો છે લીંબુનો છોડ, અને પછી તેને ટ્રીમ કર્યો છે થોડો, એટલે હજુ નાનો એવો છે લીંબુનો છોડ, પણ વધશે એમાં. અને પેલો છે કલમી લીંબુ છે, એટલે મોટો થઈ જશે. આ બાજુ જાઓ તો અહીંયા મેં થોડા હમણાં હમણાં જ ગલગોટા નાખ્યા છે ગયા વીકમાં, નાના નાના થયા છે હજુ. ગલગોટા હું દર વર્ષે પેલા હારમાંથી ભૂકો કરીને સાચવી લઉં છું અને દર વખતે એનો ઉપયોગ કરું છું. એની બાજુમાં એક કેપ્સિકમ નાખ્યા છે ગ્રીન કલરના, એને હજુ મોટા કુંડામાં રિપોટિંગ કરવાનું છે. એની બાજુમાં રીંગણી છે પાછી. રીંગણી અમે બંનેને શોખ છે, એટલે સૌથી વધુ અમારા ઘરમાં રીંગણા છે નાખેલા. બાજુમાં ટમેટી છે અને ફ્લાવરિંગ પણ ચાલુ થઈ ગયું છે ટમેટીને, તમે જોઈ શકો છો. ગયા વર્ષે બહુ ટમેટા આવ્યા હતા, આ વર્ષે એટલી બધી નથી નાખી, એક જ ટમેટી નાખી છે અને એમાં ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે. એની બાજુમાં બીજા બે દૂધીના છોડ છે, દૂધીના વેલ છે. દૂધીની વેલ આવડી થઈ ગઈ છે, થોડીક લાંબી થશે એટલે કટિંગ કરી નાખીશ. પ્રુનિંગ કરું છું થોડા થોડા વખતે, એટલે ફ્લાવરિંગ સરસ આવે.
એની બાજુમાં રાતરાણી છે, રાતરાણીનો છોડ. અને આ બીન્સ છે, હજુ મારે થયા નથી એટલે કયા બીન્સ છે એ મને ખ્યાલ નથી. બીન્સનો છોડ છે. અને અહીં તમે જોશો મરચી છે, મરચી નાખી છે. એ હજુ તો નાનો પ્લાન્ટ છે, ધીમે ધીમે ગ્રો થશે. ખાસ મારે તો એ કહેવાનું કે ગાર્ડનિંગમાં તમારે ધીરજની બહુ જરૂર પડે છે અને જ્યારે વાવો ને એ તે જ વર્ષે તમને પ્રોડક્શન કે એનો સક્સેસ રેટ મળતો નથી. તેમાં એકાદ બે વર્ષ તમારે રાહ જોવી પડે છે, તો તમને 100% સક્સેસ મળે છે. મેં ગયા વર્ષે હજુ સાવ બેઝિક બધું ચાલુ કરેલું. આ વખતે મેં ઘણા ફ્લાવર અને આના શાકભાજીના વેલા નાખ્યા છે. જોઈએ આ વર્ષે કેવી સફળતા મળે છે. સાથે સાથે મેં કમ્પોસ્ટ પણ આ વખતે તૈયાર કર્યું છે, હજુ રેડી નથી, એ થશે એટલે હું તમને એનો પણ વિડીયો કે ફોટો મોકલીશ. અર્પિતાબેનને ખૂબ ખૂબ આભાર. ખાસ તો દરેક વરસાદની સિઝન સિવાયના બધી સિઝનમાં જીવામૃત પાવાનું મેં રાખ્યું છે હંમેશા, કે વરસાદ ચોમાસા સિવાય બધા સિઝનમાં જીવામૃત દેવું. ઉપરાંત હું પેલા કેળાનો પાણી બનાવી અને એ બધું પણ મારી જાતે જાતે કર્યા કરું છું. બધામાં જોશો તમે, મોટે ભાગે મેં બહુ કુંડામાં પૈસા ખર્ચ્યા નથી, ઘરની વસ્તુઓમાંથી જ મેં બધું બનાવ્યું છે. તમે જોઈ શકો છો, માટલા ને પેલું પાણીના કેન ને એ બધું જ લીધું છે. ઘરે ડોલો વેસ્ટ જે તૂટી ગયેલી એમાં કાણા પાડીને, બહુ ખર્ચો કર્યા વગર ઘરમાંથી જે ઇઝીલી થાય એવા જ કુંડા મેં વાપર્યા છે. બહુ ખર્ચો કર્યા વગર આ રીતે મારો નાનો એવો બગીચો મેં તૈયાર કર્યો છે. અર્પિતાબેનનું કાયમ મને માર્ગદર્શન મળતું રહેશે, જ્યારે કહું ત્યારે તે મને જવાબ આપે છે કોઈ પણ પ્રશ્નનો મારા. અને એ રીતે બસ આ રીતે મારો ગાર્ડન જો આવતા વર્ષે આનાથી વધુ પણ સરસ થાય એવી આશા રાખું છું. નમસ્તે.